ગોંડલ તાલુકાના મોવિયા ગામે સંત શ્રી હરદત્તપરી બાપુના સદાવ્રત રામજી મંદિરવાળા ગુરુ શ્રી રામચરણદાસ બાપુની પુણ્યતિથિની ખૂબ ધામે ધૂમે ઉજવણી કરવામાં આવી. ગોંડલ તાલુકાના મોવિયા ગામે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસને શનિવારના રોજ સંત શ્રી હરદત્તપરી બાપુની ત્રણસો ને તોતેરમી નિર્વાણ તિથિની ભાવભેર ઉજવણી કરવામાં આવી, જેમાં સમગ્ર સૌરાષ્ટ્રમાંથી મોટી સંખ્યામાં ધર્મપ્રેમીઓ ઉમટ્યા હતા. મોવિયા ગામના મુખ્ય માર્ગોને લાઇટિંગ અને રોશનીથી શણગારવામાં આવી હતી. શ્રી હરદત્તપુરી બાપુના મંદિરે આગલા દિવસે શુક્રવારના રોજ સમગ્ર જીવોની સુખાકારી માટે વિદ્વાન બ્રાહ્મણો દ્વારા પંચકુંડી રુદ્રયજ્ઞ કરવામાં આવ્યો હતો. આજથી લગભગ ત્રણસો ને તોતેર વર્ષ પહેલા મોવિયાની ધરતી ઉપર શ્રી હરદત્તપરી બાપુએ ધર્મધજા સાથે તપની આહલેખ જગાવી હતી અને આટલા વર્ષો વીતી જવા છતાં ભાવિકો નતમસ્તકે પૂજા અર્ચના કરે છે. આ ગામમાં આ સંત અને સદાવ્રતના સંત રામચરણદાસજીને યાદ રાખીને દર વર્ષે આ બંને સંતની નિર્વાણ તિથિ ધર્મમય વાતાવરણમાં ઉજવવામાં આવે છે. આ બંને સંતોના ધર્મસ્થાનોના કારણે મોવિયામાં સુલેહ, શાંતિ અને એકતા કાયમ માટે ટકી રહી છે. આ તિથિ નિમિત્તે સવારે સમગ્ર મોવિયા ગામના બટુકોને ભોજન કરાવવામાં આવ્યું હતું, તેમજ ગ્રામ પંચાયત કચેરી ખાતે રક્તદાન કેમ્પ પણ રાખવામાં આવ્યો હતો. મોવિયા ગામના બંને સંતોની તિથિ ખૂબ જ મોટા ઉત્સવભેર ઉજવવામાં આવી હતી, જેમાં સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ધર્મપ્રેમીઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટ્યા હતા અને દર્શનનો લાભ લીધો હતો. અને આવનાર દરેક શ્રદ્ધાળુઓ માટે શ્રી હરદત્તપરી બાપુ મંદિરના મહંત દ્વારા બે હજાર એકસો કિલો ચોખા ઘીનો મોહનથાળ, એક હજાર એકસો કિલો ગુંદી તેમજ અગિયાર મણ લાડુ વગેરેનો ભોજન પ્રસાદ તૈયાર કરવામાં આવ્યો હતો અને લગભગ વીસ હજારથી પણ વધુ શ્રદ્ધાળુઓએ આ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. આ ભોજન પ્રસાદ દર વર્ષની જેમ શ્રી હરદત્તપરી બાપુ ધૂન મંડળી અને તેમજ મોવિયા ગામના અનેક યુવક મંડળો સાથે મળીને પૂરી સ્વચ્છતા તેમજ પવિત્રતા સાથે જાતે પોતાના હાથે તૈયાર કરવામાં આવે છે. અને ભોજન પ્રસાદ લીધા બાદ બપોરે ત્રણ વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધી મોવિયા ગામના મુખ્ય માર્ગો ઉપર શ્રી હરદત્તપરી બાપુ તેમજ ગુરુ શ્રી રામચરણદાસ બાપુ બંનેની ખૂબ જ ધામે ધૂમે ડીજે, બેન્ડ વાજા તેમજ વેશભૂષા સાથે શોભાયાત્રા કાઢવામાં આવે છે અને હજારો શ્રદ્ધાળુઓ આ શોભાયાત્રાના દર્શનનો લાભ લઈને ધન્યતા અનુભવી હતી. આ શોભાયાત્રા દરમિયાન ગામના મુખ્ય માર્ગો ઉપર ગામના અલગ અલગ યુવક મંડળો દ્વારા ભગવાનની ઝાંખી કરાવતા ખૂબ સરસ પ્લેટો ગોઠવવામાં આવ્યા હતા. આ શોભાયાત્રાના મુખ્ય માર્ગ ઉપર શ્રદ્ધાળુઓને ગરમીથી રાહત મળે તે માટે ગામના યુવક મંડળો દ્વારા ઠંડુ પાણી, લીંબુ શરબત, આઈસ્ક્રીમ વગેરેના સ્ટોલ ઊભા કરી શ્રદ્ધાળુઓને સેવા પૂરી પાડવામાં આવી હતી અને રાત્રે નામી કલાકારોને ભજન અને સંતવાણીનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો, જેમાં પણ બહોળી સંખ્યામાં મોવિયા તેમજ મોવિયાની આજુબાજુના ગ્રામજનોએ આ ભજનનો લાભ લીધો હતો. રિપોર્ટર ભરતભાઈ ઠુમ્મર, મોવિયા.